પ્રાથમિક શાળા ગાજરગોટા ગામ ખાતે શાળા પ્રવેશ ઉત્સવ કાર્યક્રમની ભવ્ય ઉજવણી કરવામાં આવી. પ્રાપ્ત માહિતી અનુસાર દેડિયાપાડા તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલ ગાજરગોટા ગામની પ્રાથમિક શાળામાં સારું શિક્ષણ મળતું હોવાના કારણે આ વર્ષે પણ બાળકો તથા વાલીઓ ઉત્સુક હોય છે. જેના કારણે આ વર્ષે પણ બાળકોને આ ગાજરગોટાની પ્રાથમિક શાળામાં બાળકોને વધુને વધુ અભ્યાસ કરવા માટે વાલીઓ પ્રેરાઈ રહ્યા છે. આજના શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમમાં આ વર્ષે પણ પચીસ બાળકોને શાળામાં પ્રવેશ આપવામાં આવ્યો અને વિદ્યાર્થીઓને ઉજ્જવળ ભવિષ્યની શુભેચ્છા પાઠવી હતી. પત્રકાર દિનેશ વસાવા, Gramin Today News, Dediapada.
તારીખ છવ્વીસ, સત્તાવીસ ને અઠ્ઠાવીસ ત્રણ દિવસ દરમિયાન કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમ નિમિત્તે મારે ડેડિયાપાડા તાલુકામાં સરકારશ્રીએ નિમણૂક કરેલી હતી. ત્યારથી દરેક પ્રાઇમરી સ્કૂલ અને માધ્યમિક શાળાઓમાં આ કાર્યક્રમ સફળતાપૂર્વક કર્યો છે અને દરેક જગ્યાએ જે જે સરકારશ્રીની જે સૂચનાઓ છે, સરકારશ્રીની જે શિક્ષણલક્ષી યોજનાઓ છે એની વિગતવાર ચર્ચા કરી અને જે તે બાળકો અને બાળકોના વાલીઓ અને શિક્ષક મિત્રોને એનું ધ્યાન દોર્યું અને એમાં સુધારાલક્ષી લાવવા લાવવા માટે અને સો ટકા બાળકોનું નામાંકન થાય અને એમાં સો ટકા સ્થાયીકરણ થાય અને આમાં દરેક બાળકને ગુણવત્તાલક્ષી શિક્ષણ મળે એના માટે સૂચનો કર્યા છે. અને આજે છેલ્લો દિવસ છે. આજે ગાજર ગાજરગોટા ખાતેથી અમે છેલ્લી સ્કૂલ અમે આવરી લીધી છે. આમાં જે જે સ્કૂલોમાં ઓરડાઓ અને શિક્ષકોની અછત અછત છે એના માટેનું પ્લાનિંગ સરકારે કરેલું છે અને સમયસર એ કાર્યવાહી પણ પૂર્ણ કરવામાં આવશે.
વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.